બંધાડા ગામે ખૂટીયો આડો પડતા દુર્ભાગ્યપૂર્ણ આધેડનું મૃત્યુ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમારા પ્રતિનિધિ સુલતાન ચૌહાણ પાસેથી મળતી માહિતી મુજબ જૂનાગઢ જિલ્લામાં આવેલા બિલખાના બંધાડા ગામે આજે એક દુઃખદ બનાવ સામે આવ્યો છે. ગામ વિસ્તારમાં એક આધેડ વયના વ્યક્તિનું ખૂટીયો આડો પડતા મૃત્યુ થયું હોવાનું જાણવા મળ્યું છે. મળતી માહિતી મુજબ મૃતક લાલજીભાઈ માધાભાઈ વાડા પોતાના રોજિંદા કામ માટે ગામની બહાર વિસ્તારમાં જઈ રહ્યા હતા. અચાનક જ ખૂટીયો આડો પડતા નીચે દબાઈ ગયા. આસપાસના લોકોએ ઘટનાની જાણ થતાં દોડી બચાવ કાર્ય શરૂ કર્યું. ત્યાં સુધીમાં આધેડ વ્યક્તિએ ઘટના સ્થળે જ જીવ ગુમાવ્યો હતો. સ્થાનિક ગ્રામજનો દ્વારા તરત 108ને જાણ કરવામાં આવી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યો હતો. પ્રાથમિક તપાસ મુજબ આ દુર્ઘટના દુર્ભાગ્યવશ બનેલી હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. મૃતકની ઓળખ ગામના રહેવાસી તરીકે થતાં તેમના પરિવારજનોને જાણ કરી દેવામાં આવી છે. તેમજ ઘટનાની વધુ તપાસ બિલખા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. અચાનક જ બનેલી ઘટનાથી ગામમાં શોકનું મોજું ફેલાયું છે. ગ્રામજનોએ મૃતકના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. રિપોર્ટર સુલતાન ચૌહાણ, Sahaj News, બિલખા.
મારું નામ અલ્પેશ વાળા છે, ગામ બંધાડા. અને બનાવ વિગત એવી છે કે કાલના દિવસની અંદર અમારા મોટા ભાઈ હતા, જે અમારે બિલખાની ખરીદી હોવાથી એટલે બિલખા જતા હતા. એ દરમિયાનમાં અવારા પશુઓ, જેમાં કે ખૂટ્યો હતો, એમને ગાડીની આડે પડ્યો હતો. એટલે એના દરમિયાનમાં હેમરેજ થતાં એમનું ઘટના સ્થળ ઉપર જ મૃત્યુ થયેલું છે. તો સરકારશ્રીને અમે એવી અપીલ કરીએ છીએ કે આવા રખડતા ભટકતા જે પશુઓ હોય, બરોબર, એને વારે વારે આવા અવારનવાર બનતા બનાવને રોકવા માટે થઈને આવા અવાવરું પશુઓને ક્યાંક ચોક્કસ જગ્યા ઉપર કે પાંજરાપોળમાં કે ગમે એ જગ્યા ઉપર રાખવાની અમે એમને અપીલ કરીએ છીએ. અને આવે જે અકસ્માતની અંદર મૃત્યુ પામે એવા પરિવારને થોડીક સહાય કરી શકે એવી સરકારને એવી નમ્ર નિવેદન છે અમારું.